સમય.
કેના માટે છો તો?
સમય જોવા માટે.
તે પેલા નક્કી કર્યું હતું એક મિનિટમાં કેટલા મિનિટ?
હવે ફરીથી કર.
રામ, તારે શું કામ છે અહીંયા? બે જતા આમ જવા દે તારે. ઓલા કેમ ઊભા એલા? બે જાવ ને. ખેંચો એટલે ઉરોદર પટલ નીચે જાય અને ફેફસા છે એ ફૂલે.
ક્રિયા સાથે ફેફસાનું હલન ચલન થાય.
આ મોડેલ છે ને, અમે ભણતા ત્યારના જૂના છે બધા, એના એ જ આવે છે બીજા.
કોણ?
ઓલા ઓલું મોડેલ તો આપણું ઓલા વાળું છે, મોટર વાળું. બીજા કોઈ છે હવે?
હા, અમારે છે.
હવે
નહીં, અમારે સીડી હોલોગ્રામ.
કાંકરી છે આમાં તારે ઝીણી એકદમ રહેતી હોય ને પાણી તો એ સબ
એવું કઈ.
હવા.
રેડી, પૂરું. 1 મિનિટ ને 48 સેકન્ડ.